Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હારીજ પોલીસની દબગાઈ આવી સામે. હારીજ પોલીસે પત્રકાર પર કર્યો હુમલો. હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા લાલભાઈ નાડોદાએ કર્યો હુમલો. હારીજ તાલુકામાં પત્રકાર તરીકે ફરજ બજાવતા વિનોદ ઠાકોરને માર્યો ઢોરમાર. ખાનગી ન્યૂઝ ચેનલના રિપોર્ટર વિનોદ ઠાકોર બંને પગે છે હેન્ડીકેપ. પત્રકાર વિનોદ ઠાકોર ગત મોડી રાત્રે હારીજમાં થયેલ માથાકૂટ બાબતે ગયા હતા પોલીસ સ્ટેશને વિગત લેવા. હારીજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા લાલભાઈ નાડોદા દ્વારા મરાયો ઢોરમાર. હવે પોલીસ સ્ટેશનમાં વિગત લેવા જતાંય પણ પોલીસ કરી રહી છે પત્રકાર પર હુમલો. કોઈપણ વ્યક્તિને આ રીતે માર મારવાની કોને આપી કોન્સ્ટેબલને છૂટ? વિનોદ ઠાકોરને ઢોર માર મારતા સારવાર અર્થે 108માં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો અને નિર્દોષ લોકો પર હુમલો કરી ઢોર માર મારી પોતાનો ખોફ બતાવતી બાહોશ હારીજ પોલીસના કોન્સ્ટેબલને કોને આપી સત્તા? રિપોર્ટર અલ્તાફ મેમણ, પાલનપુર.